રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજનો વિડીયો ખાસ કરી અને જે જે ખેડૂત મિત્રોએ રીંગણીનું વાવેતર કર્યું છે એમના માટે આજનો આ વિડીયો ખાસ થવાનો છે. અત્યારે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, તાપમાન વધી રહ્યું છે અને અત્યારની પરિસ્થિતિની અંદર રીંગણીની અંદર સફેદ અને લીલી આ બંને મસરીનો ઉપદ્રવ ખૂબ વધારે પ્રમાણની અંદર જોવા મળી રહ્યો છે. ઘણા બધા ખેડૂત મિત્રોની ફરિયાદ આવે છે અને અહીંયા રૂબરૂ પણ આપણી મુલાકાત લેવા આવે છે કે દિલીપભાઈ, અત્યારે રીંગણીની અંદર સફેદ મસરી જવાનું નામ નથી લેતી, સફેદ મસરીનો પુષ્કળ અત્યારે ઉપદ્રવ છે અને સાથે થોડા પ્રમાણની અંદર લીલી મસરી પણ છે, તો એવી કઈ દવા આપણે વાપરીએ કે જેથી બંનેનું સચોટ અને લાંબા ગાળાનું નિયંત્રણ થઈ શકે? તો આજે આપણે એમાં પ્રોડક્ટ લઈને આવ્યા છીએ indofil કંપનીનું kuebiko. આ તમે જોઈ શકો છો, kuebiko પેટન્ટેડ પ્રોડક્ટ છે અને indofil ખૂબ જ આપણી જાણીતી કંપનીની પ્રોડક્ટ છે indofil. અને આના અંદર આપણે કન્ટેન્ટની વાત કરીએ કે કઈ દવા આવે, તો આના અંદર આવે છે ડાયફેન્થ્યુરોન 48% અને ડાયનેટોફ્યુરાન 8% WG ફોર્મ્યુલેશનમાં. એટલે કે બે પાવરફુલ કોમ્બિનેશન, સારામાં સારા ટેકનિકલ, એક જ દવા આના અંદર મિક્સ કરીને કંપની આપણને આપે છે. અને આ દવા માત્ર ને માત્ર indofil કંપનીમાં જ આવવાની છે, કારણ કે આ પેટન્ટ પ્રોડક્ટ છે, બીજી કોઈ કંપનીની અંદર આ દવા આવવાની નથી. તો ખાસ કરી અને અત્યારે જ્યારે ઉપદ્રવ પુષ્કળ પ્રમાણની અંદર જોવા મળે છે રીંગણીની અંદર સફેદ માખીનો અને લીલા ચૂસિયાનો, તો એના સારા અને લાંબા નિયંત્રણ માટે આપણે indofil કંપનીનું kuebiko વાપરવાની ભલામણ કરીએ છીએ, કારણ કે આપણે ગઈ સાલ પણ સારું એવું આપણે રીંગણીની અંદર આને આપ્યું હતું. દરેક ખેડૂતના સારા એવા આપણને પોઝિટિવ રિવ્યુ મળેલા છે અને દરેક ખેડૂતના આપણને રિપીટ ઓર્ડર પણ આવેલા છે. તો અત્યારે હવે ખાસ એનો ટાઈમ થઈ ગયો છે, એટલે જે ખેડૂત મિત્રોએ રીંગણીનું વાવેતર કર્યું હોય અને એના અંદર સફેદ અને લીલા ચૂસિયા હોય તો ક્યુબિકોનો તમે ઉપયોગ કરી શકો છો. એના સિવાય તમે દૂધી, તુરિયા, કારેલા, ચોળી કે ટેટી, તરબૂચ આવા અન્ય કોઈ પણનો વાવેતર કર્યા હોય અને એના અંદર તમને સફેદ મસરી અથવા લીલી મસરીનો પ્રોબ્લેમ જણાતો હોય તો એના અંદર પણ તમે ક્યુબિકોનો ઉપયોગ કરી શકો છો. એના સિવાય તેલીબિયાની વાત કરીએ તો તલ, મગ, અડદ આવા તમે કોઈ પાક કર્યા હોય અને એના અંદર પણ હજી તમને સફેદ મસરી અને લીલી મસરી જો બતાતી હોય તો એના અંદર પણ તમે એનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે વાત કરીએ ડોઝની કે આનો ડોઝ શું છે. તો આનો ડોઝ જે છે એ એક પંપની અંદર 25 ગ્રામ લેખે નાખવાનું છે, એટલે કે 250 ગ્રામનું જે એક બોક્સ આવે છે એના 10 પંપ થશે. પણ જો ખૂબ જ હેવી પ્રમાણની અંદર એટેક હોય તો આપણે એના 8 પંપ કરવાના છે, એટલે કે 30 ગ્રામ લેખે ડોઝ કરવાનો છે. જો અતિશય મધની જેમ બણબણતી હોય, પુષ્કળ પ્રમાણની અંદર મસરી આવી ગઈ હોય તો આપણે એના 8 પંપ કરવાના છે, એટલે કે 30 ગ્રામ લેખે આપણે એનો ઉપયોગ કરવાનો છે. તો આજે મેં તમને આપણે રીંગણીની અંદર અને તમામ શાકભાજીની અંદર સફેદ અને લીલી મસરી કઈ રીતે control કરવી એ વિશે સારી એવી કૃષિ માહિતી આપી છે. આશા રાખું છું કે તમને મારી માહિતી ગમી હશે. જો તમને મારી માહિતી ગમી હોય તો વિડીયોને તમે એક લાઈક કરી દેજો અને આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સને હજુ સુધી જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા નમ્ર વિનંતી છે. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.